કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં. સીતારામ બધાને. તમે બધા લોકો મને જાણતા હશો. અને આ અમારા જયદીપભાઈ છે અને અમે આવ્યા હતા મૂકવા. અને આ ઝાલાભાઈ કે આજે આપણે ફર્સ્ટ વ્લોગ બનાવીએ, તો આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ આજથી.
આપણે ભૂત બંગલાથી ચાલુ કરશું.
અને વ્લોગ કેવા લાગે અમને તમે કોમેન્ટમાં જણાવજો, તો અમે બીજી વાર હવે વ્લોગ બનાવીએ.
સપોર્ટ કરતો રહેવાનું, શેર કરતું રહેવાનું, સપોર્ટ કરતું રહેવાનું, શેર કરતું રહેવાનું, જણાવતું રહેવાનું.
હા, હું કે છો? હા
આ તો પેલો વેલો બ્લોગ છે, એમાં કઈ સુધાર કરવાનો થાય કોમેન્ટમાં જણાવી દેવાનું.
હા, તો એ સ્ટાર્ટ કરીએ છીએ એમ. હા, આ ભાઈને અમે આવ્યા છીએ મૂકવા, ભાવનગર જાય છે.
આ ભાઈ છે ને, આ
अरे कहना क्या चाहते हो?
હા, આપણે ફાઇનલી જયદીપભાઈને મૂકીને વહી આવ્યા છીએ. જાય છે ભાવનગર, તો મૂકીને વહી આવ્યા. અને આપણે હવે આપણા દોસ્તાર આગળ જાય.
ભાવનગર ભાવનગર ક્યાં જાય છે?
હે હા, પણ આપણે એમ ભાવનગર જ કહેવાય ને.
ભાવનગર થોડો જાય છે,
જાય, હા, દેહમાં જાય છે, તો એને મૂકીને આપણે વહી આવ્યા છીએ.
મહુવા મહુવા. હા,
અને આપણે હવે જઈએ છીએ આપણા ફ્રેન્ડને મળવા અને જવાનું છે આપણે બહાર. તો આપણે આગળ જઈએ છીએ અને આપણને આગળ આપણે મળશે. કાં ચાલા ભાઈ, આપણે ક્યારના ઊભા પણ હજી આવ્યા નથી.
હજી આવ્યો નથી, હમણાં આવશે.
ટ્રાફિકમાં લાગે, ટ્રાફિકમાં.
હા,
અને વરસાદનું થોડુંક વાતાવરણ છે.
વાતાવરણ જોરદાર છે.
હા, ધીમો ધીમો વરસાદ આવે છે ને મજા આવે છે.
હવે જોઈએ આવે પછી નક્કી કરવી કાં જવું કાં નહીં જવું.
હા, જઈએ પછી પ્લાન જેનો બને એ તમને બતાવીએ ક્યાં જવું છે, આવીને બતાવે પછી ત્યાં જઈશું આપણે બધા.
બાકી કન્ટિન્યુ તો રહેવાનું જ છે.
હા, બ્લોગ સ્ક્રિપ્ટ તો કરવાનો જ નહીં. તો ફાઇનલી જો આવી ગયા છે મયુરભાઈ. નાની અમથી દુનિયામાં આનું ભાઈ મોટું નામ છે.
ચા પીવી પડે કે નહીં? પેલા મુરત સાથી કરવી ને તો સમજો રાય થારી જાય, રખડવું હોય ને એટલે પેલા સા તો પીવી પડે, પછી એનર્જી આવે, નકર એનર્જી ન આવે.
હા હા,
એમ પ્લાન કર્યો કાં જવાનું છે?
એ વાત સાચી.
પ્લાન કર્યો કાં જવાનું છે?
પ્લાન કોઈને કહેવાનું નહીં ને આજે બતાવો ડાયરેક્ટ જ છે.
એવું છે, ચાલે તો આપણે કન્ટિન્યુ રહ્યો, આપણે જોઈશું ક્યાં જવું છે.
ડાયરેક્ટ જ તે હસ્તી છે હો ભાઈ, નાની અમથી દુનિયામાં મોટું નામ.
મયુર સોલંકી શોર્ટમાં કેવું હોય ને તો મયુર રાજા.
હા, તો આને થોડું ખવડાવી દેવું છે ને તો
ભૂખ તો લાગી હોય ને
अच्छा, हमको सिखा रिया है।
આપણે થાય ને પેલું દોસ્તાનો ખવડાવી દો.
તો ફાઇનલી હવે પછી નીકળીએ. પેટ્રોલ બેટ્રોલ નાખી દઈશું. ચાલો ભાઈ, ગાડીને ખવડાવી દેવું છે ને થોડુંક.
તો બીજી વાર ચાય આવી ગઈ છે, અલ્પેશ પીવાની છે. ક્લિયર? બીજી વાર છે ને એનર્જી સડાઈ લેવી છે ને.
બીજી વાર હો. હા, ચા સિવાય મજા ન આવે.
એ પણ પણ બહુ વધારે ચા ન પીવાય, કાળિયા થઈ જાય.
હા, કાળિયો તો છે, એને ક્યાં થોડો થવું? આપણે બધા કાળિયા જ છે, ક્યાં થોડું થઈને જવું છે? તો પછી આ જો એને કાંઈક ચાલુ કર્યું ફોટો વાળાને.
ના ગોરા હોય તો હા, સ્નેપ સ્નેપ પેલા જ હોય.
સ્નેપ તો ક્યાં છે? વાહ, મસ્ત ફોટો આવ્યો. જો એકદમ. હાલો ઘરે જાવ ને હવે. મજા આવી ગઈ? મજા આવી?
મને તો મજા આવી, બહુ મજા નહીં નહીં એમ નહીં મજા આવી.
હાલો હાલો, મજા આવી ગઈ હું હાલો ઘરે. મજા આવી ગઈ ઘરે ગયા હું બેઠા ખોટું. તો લોકેશન બતાવી દઉં.
હા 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 અહીંયા તો એવું છે ને, ઓનલી કપલ ને ફેમિલી બધા બેઠા છે ને, છોકરા છોકરા છે.
અહીંયા તો છે, આની બાજુમાં જે છે ને, આ ઈટ પુલની બાજુમાં, ત્યાં પાછું ફેમિલી અલગ, કપલ અલગ, ઓનલી બોયઝ અલગ, ઓનલી ગર્લ્સ અલગ.
હા, એવું છે. હાલો હાલો, સાહેબ પી લો ને કે સા ઠરી જાય પેલા.
તો અમે ફાઇનલી નીકળી ગયા છીએ અને મયુરને એને વિડીયો બનાવવો છે, તો જઈ રહ્યા છીએ આપણે.
બનાવવું પડે ને,
વિડીયો તો બનાવવાનો છે ને, તો
નથી અમારે એટલો કમાવી છે ને વાત જ ન પૂછો. કમબેક કરવાનું છે.
કમબેક તો કરવું જોઈએ ને હવે. હા,
બે મહિના દિવાળી આવે.
હવે તો દિવાળીના બે મહિના જ બાકી છે.
હો, બે મહિના
ટાઈમ મળે ન મળે બનાવી જ લેવો તો ટાઈમ મળે.
હો.
તો આવડા લોકો કહેતા હતો ખરા કે વિડીયો નથી બનાવો, પણ તો એક એકાદો કે બનાવી નાખીએ, અહીંયા આવ્યા છે તો ખોટે ખોટું કે આમને ફેલ ન જાય ને અહીંયા ધક્કો એમ.
ઓકે ઓકે.
કોઈ
તો એરપોર્ટના દરવાજાની આગળ ઊભા છીએ અહીંયા,
પ્રેમની પ્રેમ પ્રેમની તો પ્રેમની
તારે અમે ખબર મયુર, મયુર એક પ્રેમની વ્યાખ્યા તો કયો તો સાંભળ મારી જાન કે કોઈ સાથે દિલ લાગે આવી ગયા, વિડીયો વિડીયો શૂટિંગ શરૂ થઈ ગયા છે.
વિડીયો શૂટનું એને હાલે છે, યાદ કરે છે. તો મયુરનો પણ વ્લોગ ચાલુ થઈ ગયો છે ને હા, અને વિડીયો વિડીયો ઉતારી લીધા છે અને હવે નીકળીએ છીએ અહીંથી હવે.
ના ના, રેવા દે. હા, પછી બધા હા, રેવા દે.
એવું છે.
તો ફાઇનલી અમારે આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ. અને આને તમે આ બંગલો તો તમે જાણતા જ હશો. તો મયુર જવું છે ઉપર?
નહીં ભાઈ, મને બીક લાગે.
તારે ઝાલા, તમારે દીદી?
એની ના
તું આવતો હોય તો હમણાં ચડી જાવ, બોલ.
ના ના હો ભાઈ, આપણને બીક લાગે ઉપર.
અમારે એકાદ ફોન લઈને જાઓ અને પછી ઉતારી એકાદી આપણો ફોન દઈ
હા હા હા, તું જા ફોન લઈને.
બતાવ એમને, બતાવી દો તો એ જાય.
જો થોડું ઘણું તોય બતાવવાની કોશિશ કરી. આ લોકો તો કઈ જાતા નથી, આઈને આ ઊભા રહી ગયા છે. હું થોડું ઘણું જવાની કોશિશ કરું છું. જો આ આખી બિલ્ડિંગ આ રહી, અહીંયા અમે આવી છીએ. નહીં અમે તો નહીં, હું એક એકલો એકલો જ જાઉં છું. જોઈએ અહીંયા હું છે હું નહીં. બીક તો બહુ લાગે. મારી હાલત જોઈ રહ્યા છે અત્યારે, તમારી હાલત એવી છે ને. આ ઉપર લગન જો લા, મને થોડી ઘણી ફાટી તો રહી છે. જો ઉપર આ જે બારી છે ને, નાથીને મને આમ કાંઈક દેખાણું એવું મને લાગ્યું ખરો, પણ તોય કોશિશ કરું છું અંદર સુધી જવાની. આ જો પછાડી આ બિલ આ બિલ્ડિંગનો પછાડનો એરિયો છે, પછાડનો એરિયો છે આ બિલ્ડિંગનો. આમ તો જાણે કોઈક અંદર રહેતું એવું લાગે છે. ગાડી પડી છે, એક્ટિવા ટાઈપ છે, સાયકલ પડી છે અને કંઈક ત્યાં નોટિસ માર્યું છે. અહીંથી ને તો વંચાતું નથી. અંદર ગેટ બંધ છે, સીલ મારેલું છે, જવાય એમ છે નહીં. પેલા મારે તો લાઇટ ચાલુ છે પાછી.
લાઇટ ચાલુ છે એટલે મને લાગે છે બીક જવામાં. અને ઓલા લોકો ઊભા છે છેક ઓલી જગ્યાએ એમ આગળ આગળ આમ, અને એમાંય વાહે તો આ રીતની લાઇટ ઝબુક ઝબુક થાય એટલે મારી તો વધારે ફાટી રહી છે. મારા અવાજ પરથી ને ખબર તો પડતી જશે કે મારી કેટલી ફાટી રહી. આ આખી બિલ્ડિંગ ખાલી એમાંથી ને નીચે પાર્કિંગમાં ને પહેલા માળે જ લાઇટ ચાલુ છે. અને મને હવે વધારે ફાટી રહી, જાણે કોઈક આવી રહ્યો એવી રીતના મારી લાગી રહ્યું છે. મને આમ એવો અહેસાસ થઈ રહ્યો છે. જો જોવો છો તમે, આ બારી અત્યાર લગન બંધ હતી, હમણાં ખુલી ગઈ. આ ટપુ હાલી આવે છે, એને થોડીક હિંમત તો થઈ છે. જવું છે ને અંદર, લાગે હિંમત તો થઈ છે એની છે.
હાલો જઈએ, હાલો જઈએ અંદર.
જો આ બારી અત્યાર લગન બંધ હતી, હમણાં ખુલી ગઈ. અહીંયા તો કાંઈ છે નહીં, એનો ગેટ પાછલો આ બાજુ છે.
ત્યાં ઉપર ઉપર જવાનો રસ્તો ક્યાં છે?
નહીં અહીંથી ને નથી, અહીંયા નીચે ખાલી દુકાનો છે, તો પાર્કિંગ છે. મને તો અંદર જવામાં એટલે એટલે ફાટી રહી છે. તો આ નોટિસ માર્યું દેખાય, નોટિસ એ માર્યું, એક ગાડી પડી, પેલા વાળા લાઇટ ખાલી ચાલુ છે, બાકી આ આખી બિલ્ડિંગ સુમસાન પડેલી છે.
યસ, પેલા માળે ખાલી છે લાઈટ ચાલુ. તે પેલા માળે કેમ ચાલુ છે લાઈટ? અહીંયા નીચે બી છે ચાલુ.
મને શું ખબર
કોઈ રહેતું નથી તો લાઈટ કેમ ચાલુ?
નહીં.
એટલા કેટલો એમ તો ઘણો ટાઈમ થઈ ગયો છે.
અહીંયા ગેટ ઉપર એક ગેટ ગેટ તો ગેટ તો બંધ છે.
ગાડી સાયકલ બે વસ્તુ પડી છે.
આ ગાડી સાયકલ બે વસ્તુ પડી છે.
પેલા માળે લાઈટ ચાલુ છે. એ તો નોટિસ નોટિસ મારી
એ તારી વાહે એ એમાં તો આ લાઈટ ઝબુક ઝબુક થાય એટલે કેવી ફાટે.
એમાં ને આમાં કંઈક મેસેજ કે વધારે ફાટે.
તો એકવાર પુલ ઉપરથી ને એક્સપ્લોર કરી.
હા,
તો આ આ લોકો તો ન આવ્યા હાવ એટલે હાવ.
આ લોકોની બધા ફાટી રહે એટલે આ લોકો નહીં આવેલા.
તોય આ તોય આની હજી હિંમત થઈ ટપુની.
અરે હું ઉપર આવી જાઉં એને કરતા મને રહેવા દે.
એમ
નોટિસ મારેલી છે. જોયું તમને પેલા આયા તમે એક બધું છે.
બધા નોટિસ
હાલો જવું હોય છે તમારે.
બધામાં નોટિસ મારેલી છે, ગેટે બંધ છે, પેલા માળે પાછી લાઈટ ચાલુ છે.
ગેટે બંધ છે, પેલા માળે લાઈટ ચાલુ છે.
તો અમે લોકો નીચેથી ઉપર બ્રિજ ઉપર આવી ગયા છીએ. જો અહીંથી સાવ હોરર છે ને, આમ ભૂત હોય ને એવું જ લાગે, સાવ અંધારું, એક ધારા તમે જોઈ ના શકો આની સામે.
મારે ફ્લેટ લેવો છે.
હે ફ્લેટ લઈ લેવો ને આમાં એક
અહીં ચાલુ.
હા,
તો બહુ રહીએ કે એમાં બીક તો બહુ લાગે છે આપણને.
કહેવાનું હતી, બાકી મને બીક લાગે એમ.
હે ઝાલા, તને બીક લાગે તને?
હું તો કહું જ છું, હાલો ઉપર જાવી આપણે.
અહીંયા મને લાઈટ નહીં, મને બતાવી.
એમ
હા
અહીંયા ફ્લેટ લેવો છે આપણે, રહેવા વિવા કેમ છે?
આપણે તો મારા ભાઈ જોગિંદર
ઓકે, મન તો બહુ મજા આવશે.
જાવું છે ઉપર તો?
આવે રાસ ગરબો રમે.
રાજુ
તો હવે વરસાદ આવે છે ને, હવે ધીમે ધીમે પછી ઘર બાજુ નીકળીએ. હવે હા, જો ગીત ગાવાનું ચાલુ કરી દીધું છે આવડા લોકોએ. જેવો હા
પ્યાર મિલ ગયા
છેલ્લી વાર જોઈ લો. હવે પછી હવે અહીંથી નીકળીએ. હવે દોઢ વાગી ગયો છે, પછી નીકળીએ હવે ધીરે ધીરે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે હવે ધીમે ધીમે ફૂલ. બ્રિજ ઉપર છે અમે લોકો, નીકળીએ હવે પછી ધીમે ધીમે.
સંશોધન કરવા કેમ આવ્યો?
હા, ચાલો ની રિવ્યુ લઈ છે.
અમને એક ભાઈ મળી ગયા છે રિવ્યુ આપવા વાળા, તો એ બહુ વર્ષથી અહીંયા રહે છે.
हाँ हाँ
તો એ પૂછ્યું આપણે શું છે શું નહીં, આપણને તો ખબર નથી, તો એ પૂછ્યું.
बोलिए सर, क्या ये रियल घटना हो सकती है क्या?
मुझे तो उतना पता नहीं।
हाँ
पता है कि पहले फैमिली जितनी भी आती थी परेशान होकर ही चली गई है।
हाँ हाँ।
परेशान हो गया मतलब पूरी पूरी बिल्डिंग में
હા હા
उसके बाद ये बिल्डिंग ही बंद पड़ गई।
कितने साल,
परेशान, मतलब किस तरह से परेशान?
कुछ ना कुछ कुछ ना कुछ मर जाता था, कुछ हाँ कुछ ना कुछ उनको बीमारी हो जाती थी, ऐसा बोलते हैं।
किसी आत्मा की वजह से मर,
कितना टाइम कितना टाइम हुआ हो गया?
बहुत पुरानी है, पंद्रह साल बीस साल से कभी पुरानी है।
हाँ यार, पंद्रह बीस साल
मतलब आप भी यहाँ बहुत सालों से रह रहे हैं।
मैं सेटेलाइट में रहता था,
फ्लैट में।
हाँ हाँ
अभी अभी आया हूँ इधर।
हाँ, इसलिए हम आज कितने दिनों से पहले देखा था, इसलिए हम देखना।
अभी मैं भी यहाँ पे भी रह के भी अम्बाजी पे रह के भी मेरे को दो तीन साल हो गए,
हाँ हाँ।
हाँ
कोई परेशानी नहीं, किसी को भी परेशानी नहीं।
हाँ हाँ
आपको कुछ दिखा को, किस दिन?
मैं खुद अभी आठ दिन से इधर सो रहा हूँ।
हाँ,
हाँ हाँ।
मतलब बस लोगों ने बताया है कि
ऐसा है।
हाँ, लोगों
पर
हाँ
ऐसा सब कुछ है।
पहले घटना हो सके
सबका ही लोगों का ही कहना है।
हाँ, मतलब कि पहले इसमें कोई रह नहीं सकते ऐसा।
मैं खुद भी दो दिन दो तीन दिन सोया हूँ,
इधर पार्किंग में।
हाँ, इधर पार्किंग में।
हाँ हाँ
हम्म
तो
हम्म ऐसा है।
दिन में भी उधर सोते हैं कोई।
मतलब कोई भी लोग रहने आता है किसी ना किसी वजह से परेशान होता है या किसी ना
हाँ हाँ
पहले हुआ
किसी,
हाँ, रह नहीं सकता है मतलब उसमें।
है, अपने आंखों के सामने तो कुछ नहीं हुआ सर।
अरे अभी नहीं हुआ, पर पहले जो रहने आते ना,
पहले जो हुआ है उन्हीं के बोला
हाँ हाँ
मतलब हाँ, मतलब
हुआ आपको बता रहे हैं।
हाँ।
आपने भी सुना है।
हम्म
कहानी तो है रियल, पर पहले हो सके, अभी तो कोई परेशान।
लेकिन कुछ तो कुछ कहानी होगी, जो जो ऊपर चढ़ेगा तो कुछ पता चलेगा, एक दो फैमिली रहेगा।
पर ऊपर चढ़ने के लिए लोग बोल रहे हैं कि वो जो सीढ़ियाँ है उसी को ही तोड़ दिया गया है, ऊपर जाने के लिए रास्ता ही बंद कर दिया है।
छोड़ दिया।
हाँ,
તો બસ આ કાકા કહેતા હતા કે અહીંયા કોઈ રહેવા આવે તો કોઈ રહી નથી શકતું, પણ કાંઈ એ અહીંયા ચાર પાંચ વર્ષથી રહે છે એમ કહેતા, નહીં બે વર્ષથી રહે છે, પણ કાંઈ પડસાય કે કાંઈ એવું એને કાંઈ જોવા નથી મળ્યું, કાંઈ એવું કાંઈ છે નહીં એમ કે, પણ કોઈ એમાં રહી નથી શકતું એમ કે બીમાર પડી જાય કે કોઈ એમ રહી ના શકે કોઈ એમ બિલ્ડિંગમાં, એવું કહે છે આ કાકા.
सही है बस।
ત્યાં ગયા છે.
તો thank you કાકાને કે.
अभी मैं देख रहा हूँ दो बार तीन बार आए हैं, वो दिख रहा।
હા હા.